કેન્દ્ર સરકાર દ્વારા રોજિંદી વપરાશની વસ્તુઓ અને સેવાઓ પર GST દરોમાં ઘટાડો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયને કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાએ આવકાર્યો છે. તેમણે જણાવ્યું હતું કે સરકારના આ નિર્ણયથી કરોડો મધ્યમ વર્ગીય પરિવારો, ખેડૂતો, નાના વેપારીઓ અને ઉદ્યોગ સાહસિકોને સીધો ફાયદો થશે. આ નિર્ણયને બિરદાવવા માટે કચ્છના સાંસદ વિનોદ ચાવડા, ગાંધીધામના ધારાસભ્ય માલતી માહેશ્વરી સહિતના નેતાઓ અને કાર્યકર્તાઓએ આદિપુરની મુખ્ય બજારની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે તેમણે વેપારીઓને શુભેચ્છા પાઠવી હતી તેમજ આ નિર્ણયથી સામાન્ય જનતાને મોંઘવારીમાંથી રાહત મળશે તેવી આશા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા મહામંત્રી, પ્રભારી, સંગઠન પ્રમુખ, અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આગળ લઈ લે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે બાવીસમી તારીખે દેશવાસીઓને જીએસટીના માધ્યમથી એક રાહત આપી છે અને ખૂબ મોટી એક ભેટ આપી છે. આજે આપણા રોજિંદા જીવનની અંદર સવારથી ઉઠી કરીને ઘણી બધી ચીજ વસ્તુઓ એવી છે કે જેનો ઉપયોગ આપણે કરીએ છીએ. સામાન્ય રીતે દરેક નાની મોટી ચીજ વસ્તુની અંદર આજે આપણને રાહત મળી છે, ચાહે એજ્યુકેશન હો, હેલ્થની બાબત હો, પ્રવાસન હોય, અલગ અલગ રોજિંદા જીવનની ચીજવસ્તુથી માંડી કરીને આપણે મોટરસાઇકલ હોય, ફોર વ્હીલર હોય, જેની અંદર જીએસટીના માધ્યમથી એક જ રાહત મળી છે, એમાં મોટો ફાયદો થવાનો છે. ત્યારે લોકોની લોકો લોકોની અંદર પણ એક જાગૃતતા આવે, લોકોની અંદર પણ એક પ્રચાર પ્રસાર થાય અને જેના ભાગરૂપે આજે ગાંધીધામની અંદર પણ અમે સૌ સાથે મળીને ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, અમારા સૌ આગેવાનો, કાર્યકર્તાઓ, વેપારીઓનું પણ અમે સન્માન કર્યું છે અને સાથે સાથે લોકોની અંદર પણ એક જાગૃતતા આવે જેના ભાગરૂપે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને GST રાહત ઉત્સવ આખા દેશની અંદર ઉજવાય, ગુજરાતની અંદર પણ ઉજવાય અને આપણી કચ્છની અંદર પણ આપણે આ કાર્ય આવા કાર્યક્રમના માધ્યમથી ઠેર ઠેર જગ્યાએ આપણે વેપારીઓનું સન્માન કરી રહ્યા છે અને લોકોને મળી રહ્યા છે.